વૃદ્ધાવસ્થામાં આ ચાર બાબતો ચોક્કસપણે યાદ રાખો, પરિવારમાં પ્રિય બની રહેશો, ક્યારેય ઝઘડો નહીં થાય. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. આ વિડીયોમાં તમે જાણશો એ ચાર બાબતો જે ખૂબ જ અમૂલ્ય છે. આ ચાર બાબતોને જો તમે યોગ્ય રીતે યાદ રાખી અને સમજી લીધી તો વૃદ્ધાવસ્થામાં તમને કોઈ કષ્ટ નહીં થાય, કોઈ દુઃખ નહીં થાય. તમારી વૃદ્ધાવસ્થા આરામથી પસાર થઈ જશે. કારણ કે મિત્રો, કહેવાય છે કે વૃદ્ધાવસ્થા એ એક કડવું સત્ય છે. જ્યારે વૃદ્ધાવસ્થા માણસ પર આવે છે ત્યારે દુઃખ તેને ચારે બાજુથી ઘેરી લે છે. વૃદ્ધાવસ્થામાં દુઃખ આવવા લાગે છે, કારણ કે વૃદ્ધાવસ્થામાં સંબંધીઓ, પ્રેમીઓ અને હિતેચ્છુઓ બધા નફરત કરવા લાગે છે, બધા દૂર ભાગવા લાગે છે, કોઈ નજીક આવવા માંગતું નથી. તમારા પોતાના સંતાનો પણ તમારાથી નફરત કરવા લાગે છે, તમારી સેવા કરવા માંગતા નથી, તમારાથી દૂર ભાગવા લાગે છે. અને એટલું જ નહીં, તમારું શરીર પણ તમારો સાથ છોડી દે છે. તમારા શરીરના હાડકાં દુખવા લાગે છે, નબળા પડી જાય છે, જેના કારણે ચાલવામાં ખૂબ તકલીફ થાય છે, લાકડીનો સહારો લેવો પડે છે. તમારા શરીરની ચામડી પણ નબળી થઈ જાય છે, ચહેરા પર કરચલીઓ પડી જાય છે, જેના કારણે તમારું શરીર દેખાવમાં ખૂબ ખરાબ લાગે છે અને તમને પોતાને પણ સારું નથી લાગતું. આથી બીજા લોકો તમારાથી નફરત કરવા લાગે છે. વૃદ્ધાવસ્થામાં દરેક બીમારી તમને ઘેરી લે છે. ખાંસી, તાવ, શરદી અને અન્ય બીમારીઓ તમને ઘેરી લે છે, જેના કારણે તમારા હિતેચ્છુઓ, સંબંધીઓ, પ્રેમીઓ, સંતાનો, પુત્રવધુ તમારાથી નફરત કરવા લાગે છે, દૂર ભાગવા લાગે છે. તો વૃદ્ધાવસ્થા એ એક એવું કડવું સત્ય છે, કારણ કે આ દરેક માણસની પાછળ લાગેલું છે અને દરેક માણસ પર આવે છે. મિત્રો, કહેવાય છે કે આ વૃદ્ધાવસ્થામાં જ બધા દુઃખ અને પરેશાનીઓ તમને ઘેરી લે છે, બધા લોકો તમારાથી નફરત કરે છે. તો મિત્રો, આ વિડીયોને તમે શરૂઆતથી અંત સુધી ચોક્કસ સાંભળો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક છે. આ વિડીયોમાં અમે તમને એવી ચાર બાબતો જણાવીશું, જે ચાર બાબતોને જો તમે યોગ્ય રીતે સમજી લીધી તો વૃદ્ધાવસ્થામાં કોઈ કષ્ટ નહીં થાય, તમારી વૃદ્ધાવસ્થા આરામથી પસાર થઈ જશે અને તમારા પરિવારમાં કોઈ ઝઘડો કે ક્લેશ પણ નહીં થાય. તો ચાલો હવે વધુ વિલંબ કર્યા વિના, તમારો કિંમતી સમય બગાડ્યા વિના પહોંચીએ એ ચાર બાબતો પર કે એ ચાર અમૂલ્ય બાબતો કઈ છે જે વૃદ્ધાવસ્થામાં તમારા માટે ખૂબ ઉપયોગી થશે. બસ મિત્રો, તમે અમારા વિડીયોને અંત સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.
વિડીયોને શરૂઆતથી અંત સુધી ચોક્કસ જુઓ અને સાંભળો. અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમને વિનંતી છે કે તમે અમારી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને પણ ચોક્કસ દબાવો, કારણ કે મિત્રો, તમારું એક સબસ્ક્રાઈબ અમારા માટે ખૂબ મહત્ત્વ ધરાવે છે. ચાલો મિત્રો, હવે જાણીએ એ ચાર બાબતો. મિત્રો, એક સમયની વાત છે, એક ગામમાં એક સજ્જન વૃદ્ધ રહેતા હતા. તે ખૂબ જ સજ્જન અને સીધા સ્વભાવના હતા. તેમનું યૌવન એટલે કે તેમની જવાની ખૂબ આરામથી પસાર થઈ. તેમણે પૈસા પણ કમાયા, લોકોની મદદ પણ કરી, પુણ્ય અને ધર્મના કામ પણ કર્યા. ખૂબ સારી રીતે તેમનું યૌવન અને જવાની પસાર થઈ. પરંતુ જ્યારે તેમની વૃદ્ધાવસ્થા આવી ત્યારે તેમનું શરીર તેમનો સાથ છોડવા લાગ્યું. તેમનું શરીર નબળું થઈ ગયું હતું. બીમારીઓએ તેમને ચારે બાજુથી ઘેરી લીધા હતા. મિત્રો, આ કારણે તેમના ઘરના લોકો, તેમના પુત્ર, પુત્રવધુ બધા તેમનાથી નફરત કરતા હતા, તેમનાથી દૂર ભાગતા હતા, તેમની સેવા કરવા માંગતા નહોતા. તે વૃદ્ધ સજ્જન માટે રહેવાની વ્યવસ્થા તેમના ઘરથી દૂર એક ઓરડામાં કરી દેવામાં આવી હતી, જ્યાં તે બિચારા બીમારીઓથી ઘેરાયેલા પીડાતા રહેતા હતા. તેમને સમયસર ન તો ભોજન મળતું, ન તો પાણી મળતું. ક્યારેક તે ભૂખ્યા રહેતા, ક્યારેક પાણી માટે તડપતા. અવાજ આપે પણ કોઈ સાંભળતું નહીં. જ્યારે વધુ ચીસો પાડે તો કોઈક દૂરથી પાણી આપી દેતું, દૂરથી ભોજન આપી દેતું. અને પછી તેમના પુત્ર અને પુત્રવધુ તેમનાથી નફરત કરતા અને એવું પણ કહેતા કે આ ડોસો જાણે ક્યારે મરશે. આવી વાતો જ્યારે તે સાંભળતા તો તેમની આંખોમાંથી આંસુ આવતા અને તે ખૂબ રડતા. વિચારતા કે મેં આ લોકો માટે જીવનમાં શું નથી કર્યું. મેં મારા સંતાનો માટે, મારી પુત્રવધુઓ માટે ઘણું બધું કર્યું, પરંતુ આટલું કરવા છતાં પણ મારા સંતાનો મારાથી નફરત કરે છે, મારી પુત્રવધુઓ મારાથી દૂર ભાગે છે અને પાછળથી મારા માટે ગાળો પણ આપે છે. આનાથી મોટું દુઃખ જીવનમાં શું હોઈ શકે? આ વિચારીને તે ખૂબ દુઃખી થતા. આ સજ્જન વ્યક્તિ જે હવે ખૂબ વૃદ્ધ થઈ ગયા હતા, આંખોમાં આંસુ ભરીને ખૂબ રડતા. વિચારતા કે હે ભગવાન, મેં જીવનમાં મારા બાળકો માટે બધું જ કર્યું અને તેમ છતાં મારી આ દશા, મારા બાળકો આવું કરે છે, મારી પુત્રવધુઓ આવું વર્તન કરે છે. મેં કયા જન્મમાં એવા પાપ કર્યા કે મારી આ હાલત થઈ છે? આવા વિચારો કરીને ભગવાન સાથે ફરિયાદ કરતા. એક દિવસ તે વ્યક્તિ પોતાની વૃદ્ધાવસ્થાના દુઃખથી અને પરિવારના ઝઘડાઓથી કંટાળીને ઘરેથી નીકળી પડે છે અને એક સંતના આશ્રમ પર પહોંચે છે, જ્યાં સંત બેઠા હતા. આશ્રમ પર પહોંચીને તેમણે સ્વામીજીને પ્રણામ કર્યા, તેમના ચરણોમાં પડી ગયા અને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યા, મહારાજ, મને કોઈ એવો માર્ગ બતાવો અથવા મને તમારો શિષ્ય બનાવો, જેથી હું મારું બાકીનું જીવન પરિવારમાં રહીને ભગવાનની ભક્તિ કરીને સન્માનજનક રીતે પસાર કરી શકું. કારણ કે હું મારો પરિવાર છોડવા નથી માંગતો. હું મારા સંતાનો, મારી પુત્ર વધુઓ અને મારા પરિવાર સાથે ખૂબ પ્રેમ કરું છું.
પરંતુ મારો પરિવાર મારાથી દૂર ભાગે છે. મારા સંતાનો, મારી પુત્રવધુઓ બધા મારાથી નફરત કરે છે, પરંતુ હું તેમના વિના રહી શકતો નથી. હે મહારાજ, મને કોઈ એવો માર્ગ બતાવો જેના આશીર્વાદથી હું મારી વૃદ્ધાવસ્થા આરામથી પસાર કરી શકું. મારા સંતાનો અને બાળકો મારી સાથે પ્રેમ કરે અને મારું બાકીનું જીવન આરામથી પસાર થાય. મિત્રો, આ વૃદ્ધ સજ્જનની વાતો સાંભળીને સ્વામીજી ખૂબ હસ્યા અને કહેવા લાગ્યા, એવું લાગે છે કે તમે તમારી વૃદ્ધાવસ્થાથી ખૂબ પરેશાન છો, જીવનથી કંટાળી ગયા છો, એટલે જ તમે અહીં અમારી પાસે આવ્યા છો. પરંતુ તમે ગભરાશો નહીં. હું તમને ચાર બાબતો જણાવીશ જેનું જો તમે પાલન કરશો તો તમારા પરિવારમાં ક્યારેય ઝઘડો નહીં થાય, ક્યારેય ક્લેશ નહીં થાય અને તમારો પરિવાર તમારી સાથે પ્રેમ કરશે. તમારા બાળકો, તમારી પુત્રવધુઓ તમારી સાથે પ્રેમ કરશે અને તમને હંમેશા તમારા પરિવારના પ્રિય બની રહેશો. મિત્રો, સંતની આ વાત સાંભળીને તે વૃદ્ધ વ્યક્તિ ખૂબ ખુશ થયા અને હાથ જોડીને કહેવા લાગ્યા, મહારાજ, મને એ જ ચાર બાબતો બતાવો જે હું યોગ્ય રીતે પાલન કરું અને હંમેશા મારા પરિવારનો પ્રિય રહું, કારણ કે હું મારા પરિવાર સાથે ખૂબ પ્રેમ કરું છું અને મારું બાકીનું જીવન મારા પરિવારમાં જ આરામથી પસાર કરવા માંગુ છું. મિત્રો, ત્યારબાદ સંત તે વૃદ્ધ વ્યક્તિને બેસાડીને યોગ્ય રીતે ચાર બાબતો સમજાવે છે અને કહે છે, સાંભળો ભાઈ, સૌથી મહત્ત્વની પહેલી બાબત એ છે કે વૃદ્ધાવસ્થામાં નકામા બનીને ન રહેવું, કારણ કે આ વૃદ્ધાવસ્થા દરેક માણસની પાછળ લાગેલી છે. કેટલાક વૃદ્ધ લોકો એવા હોય છે જે નકામા બનીને પોતાના પરિવારમાં રહે છે અને હંમેશા નીચા કામો કરતા રહે છે, જેના કારણે પરિવારમાં તેમનું કોઈ સન્માન કે આદર થતું નથી અને પરિવારના લોકો તેમનાથી દૂર ભાગવા લાગે છે. તેથી વૃદ્ધાવસ્થામાં ક્યારેય નકામા બનીને ન રહેવું. જેટલું શક્ય હોય, જેટલું બની શકે એટલું કોઈને કોઈ કામ ચોક્કસ કરતા રહો, કારણ કે જો તમે કામ નહીં કરો અને પડ્યા પડ્યા ખાતા રહેશો તો તમારા પરિવારના લોકો તમારાથી નફરત કરવા લાગશે અને બળવા લાગશે. તેથી જેટલું બની શકે એટલું કોઈને કોઈ કામ ચોક્કસ કરતા રહો, જેથી બધા તમારી ઉપયોગિતા સમજે. બીજી મહત્ત્વની બાબત એ છે કે ઓછું બોલો, કારણ કે જો તમે ઓછું બોલશો તો તમારા પરિવારના લોકો તમારું સન્માન કરશે, તમારું આદર કરશે, સમયસર તમારી સેવા કરશે. પરંતુ જો તમે વધુ બોલશો, બિનજરૂરી વાતો કરશો, બાળકોને, પુત્ર પુત્રવધૂને દરેક બાબતે ઠપકો આપશો, ચીડશો, ગુસ્સો કરશો, તો એક દિવસ એવો આવશે કે તેઓ તમારાથી દૂર ભાગવા લાગશે, તમારી વાત નહીં સાંભળે અને તમારી વાતનું કોઈ મહત્ત્વ નહીં સમજે. આથી તેઓ તમારાથી નફરત કરશે અને તમને વૃદ્ધાવસ્થામાં ખૂબ કષ્ટ થશે. સમયસર તમને ભોજન પણ નહીં આપે અને તમારી સેવા પણ નહીં કરે. તેથી જ્યાં સુધી બની શકે પરિવારમાં ઓછું બોલવું, તો જ તમારી વૃદ્ધાવસ્થા યોગ્ય રીતે પસાર થશે.
કારણ કે વધુ બોલવાથી શક્તિ અને બુદ્ધિ બંને નાશ પામે છે. ત્રીજી મહત્ત્વની બાબત એ છે કે વણમાગી સલાહ ન આપો. જો તમે વણમાગી કોઈને સલાહ આપશો તો તમારી સલાહનું કોઈ મહત્ત્વ નહીં સમજે અને તમારી પાસે કોઈ સલાહ લેવા નહીં આવે, કારણ કે તમે તેની વાત સાંભળશો જ નહીં અને વણમાગી તેને સલાહ આપવા લાગશો. તે કંઈક બીજું પૂછવા આવશે અને તમે કંઈક બીજું આપશો, કારણ કે તમે તમારી જ સાંભળશો, તેની નહીં. આથી તમારી પાસે કોઈ નહીં આવે અને કોઈ તમારી પાસે સલાહ નહીં લે, જેનાથી તમને ખૂબ દુઃખ થશે. અને ચોથી બાબત સૌથી મહત્ત્વની એ છે કે સહન કરવાની આદત બનાવો. વૃદ્ધાવસ્થા દરેકની પાછળ લાગેલી છે અને એક દિવસ આ વૃદ્ધાવસ્થા દરેકને ઘેરી લેશે. તેથી વૃદ્ધાવસ્થામાં કષ્ટો થાય છે, દુઃખો થાય છે. તે કષ્ટો, દુઃખો અને પરેશાનીઓને સહન કરવાની આદત બનાવો. ગમે તે થાય, પરંતુ આ વિચારી લો કે જો પરેશાની સહન કરવાની આવતી ન હોય તો વૃદ્ધાવસ્થા જ ન આવત. તેથી હંમેશા પરેશાનીઓને સહન કરવાની આદત બનાવો અને આવું વર્તન જ પરિવારને સાથે રાખવાનું મુખ્ય માધ્યમ છે. તો આ હતી ચાર મહત્ત્વની બાબતો. જો આ ચાર મહત્ત્વની બાબતોને તમે તમારા જીવનમાં ઉતારી લીધી અને તેનું યોગ્ય રીતે પાલન કરી લીધું અને સંકલ્પ કરી લીધો કે અમે આ ચાર બાબતોનું પાલન કરીશું, તો અમને આશા છે અને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમારી વૃદ્ધાવસ્થા યોગ્ય રીતે પસાર થશે અને તમને વૃદ્ધાવસ્થામાં કોઈ કષ્ટ નહીં થાય. તમારા પરિવારના લોકો તમારાથી ઝઘડો કે નફરત નહીં કરે અને સમયસર તમારી સેવા કરશે, સમયસર ભોજન આપશે, પાણી આપશે અને બીમારી કે સારવારમાં પણ તમારી મદદ કરશે, સમયસર દવા આપશે. તો મિત્રો, આ હતી એ અમૂલ્ય ચાર બાબતો જે એક સંતે તે વૃદ્ધ સજ્જનને જણાવી અને આ ચાર બાબતો પ્રાપ્ત કર્યા બાદ તે સજ્જન વૃદ્ધ પાછા આવે છે અને આ ચાર બાબતોનું યોગ્ય રીતે પાલન કરવા લાગે છે. ધીમે ધીમે તેમના પરિવારના લોકો તેમની સાથે પ્રેમ કરવા લાગે છે અને તેમનું બાકીનું જીવન જે શેષ હતું તે યોગ્ય રીતે પસાર થઈ જાય છે. તો મિત્રો, આ જ્ઞાનવર્ધક ચાર બાબતો તમને કેવી લાગી? જો આ ચાર બાબતો તમને સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય ચોક્કસ આપો અને શક્ય હોય તો તમારા મિત્રો સાથે પણ શેર કરો. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ નવી જ્ઞાન ચર્ચા સાથે. ત્યાં સુધી સબસ્ક્રાઇબ બટન દબાવો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.